તો મિત્રો આજે છે રક્ષાબંધન ને આજે મુહૂર્ત છે બપોરનું, રાખડી બંધાવા જવાનું. એ નીકળીએ છે મમ્મીને એ નીચે ઉતરે એટલે પછી ગાડી લઈને આપણે નીકળી જઈએ બેનને બધી પાસે રાખડી બંધાવા. અત્યારે જો મારો હાથ આખો કોરો છે, કાંઈ છે જ નહીં. એક હનુમાન દાદાનો કાળો દોરો જ છે. ફાઇનલી મમ્મીને આ બેન આવી ગયા છે. અમે જઈએ છીએ મામાના ઘરે પેલા રાખડી બાંધવા મમ્મીને ભાઈને. મામાના ઘરે આવ્યા તે તો રાખડીનું કામકાજ તો શરૂ જ છે હજી.
સારું હો, સારું છે ને.
આમ તો અહીંયા ફોટોશૂટ હાલે.
અહીંયા અહીંયા આવી. હા,
હા, તૈયાર થાય મારી માસી.
આમ જો.
આમ જો અત્યારના છોકરા જાદુવાળા હિંચકામ હોય. આ પેલું છોકરું અહીંયા હતું ને આ માસીનું બીજું છોકરું ને આ માસીનું પેલું જ છોકરું, બીજું નહીં પેલું જ. રામ જાગી ગયો, જાગી ગયો. બેન ફાઇનલી મંડી પીડા છે રાખડી બાંધવા ભાઈને. બીજી બેને મુહૂર્ત કરી દીધું, રાખડી બાંધી દીધી. હરખાઈ હરખાઈ બાંધજો. પાછા અમે અમારા ઘરે આવી ગયા છે, કેમ કે મારે બાંધવાની છે રાખડી, એ બાંધવાની બાકી રહી ગઈ છે. સડ્યા છે બધા ઉપાડ. તો મિત્રો ફાઇનલી મારા હાથમાં મુહૂર્ત થઈ ગયું છે પેલી રાખડીનું. જોવો બતાવી દઉં તમને, જેવા હરખી બતાવું. ઓમ લખેલો છે, ઓમ. મારી હગી બેને બાંધી છે. પછી હવે જાય છે મોટા પપ્પાની છોકરી પાસે, એટલે મોટી બેન પાસે, ત્યાં રાખડી બંધાવશું. હવે અમે નીકળી ગયા મોટા મમ્મીને ઘરે જવા. તો હવે પોગીને આપણે મેળા પાછા. મને એમ હતું આ વખતે રક્ષાબંધનમાં ટ્રાફિક જોવા નહીં મળે, તા તો આ જોવા અત્યારે જ વીઆઈપી સર્કલે ટ્રાફિક જોવા મળી ગઈ હરખાઈ નહીં. બપોરના કેટલા વાગ્યા? 3:37 થઈ. બહુ ટ્રાફિક છે. આમ જોવો, મેરા ટાંગા રહે ગયા ये વાલા લેફ્ટ વાલા.
હું અડધું ગુજરાતી ને અડધું હિન્દી, ગુજરાતી માં મિક્સ બોલે, સરખું બોલાય.
માણે
એમ નથી બોલે ગુજરાતી ને હિન્દી, બાવા હિન્દી ન બોલે, હરખું બોલાય એમ.
દેખો ગાઈસ.
બાવા હિન્દી.
મિત્રો ફાઇનલી અમે ટ્રાફિક માંથી આવી ગયા ઘરે. આમ જોવો રાખડીની ડીશ તૈયાર શણગારેલી રાખી છે. અહીંયા આવ્યો ને અહીંયા હું આવ્યો ને અહીંયા આમ જો મારા ભાઈ લઈ આવ્યો આ કંઈક ફોલ્ડ બોલ્ડ આવે ને એવો કંઈક શરૂ કરવાનો હોય જી. તો આમ જો રાખડી બંધાવે બધા.
એ મારે રાખડી બાંધવાની છે, ઉભા રહ્યો.
હું
ફોલ્ટ
જોઈશે ઓ ન સરખી હાલે છે ને, રીમાં રીમાં બાંધી દીધી છે.
હા,
ભાઈ, આંગળી રાખો તો શ્વાસ હાલે.
તો લોચો છે ભાઈ.
ન્યા નો હોય.
હા, એમ
અહીંયા છે.
એટલે એમાં ક્યુઆર સ્કેન કરવાનું આવે પણ આવતું
દિલની ધડકન સાંભળો.
ધડકે તમ તાર બંધ કરી દે તોય ધડકે.
નથી કાંઈ. ચલો ને કટું હું હમણાં આવું તાર ગોપો આવે.
આ તો હોન 10 ની 3 આવી, કેટલા ની?
એવી
જો આ રાખડી છે, 10 ની
હા,
લાય પાછી લાય.
3 બાંધે બેનું અને હજાર હજાર ની કમાણી કરી, એક રાખડી 1000 રૂપિયા લઈ જાય.
એટલે 500 ગણા પ્રોફિટમાં આવે.
500.
ગોપા, મારે 2000 આવ્યા, 2500 આવ્યા.
આ શેર બજારે ન પૂગે.
કેટલી વાળી રાખડીમાં?
10.
એ ક્યાં કરેલો ભૂમિ ભાભી ને 11 ભાઈ,
જો આના
એને નો પાડવા દીધો.
હા, ભૂમિ ભાભી ને
11 ભાઈ.
11 ભાઈ, એટલે 11,000 આ શેર બજારે ન પૂગે. કેટલો પ્રોફિટ! 10 ની 3 રાખડી,
ફોટોગ્રાફર.
એક રાખડી ના 1000 રૂપિયા.
એમ નહીં, કેટલો ફાયદો
શેર બજારે ન પૂગે એમ તો કહું. હા,
નાના છોકરા નાના થઈ જાય બધા. એક જ હો ભાઈ હવે. એ આ
એમ લાગે ને તો ન રોવે. આગળ કઈ થઈ ગયું તો કેવા રોવે.
ટીવી રહી ગઈ. કંઈક થયું હોત ને, કંઈક થયું હોત તો બાપુજી ધોકાઈ નાખે તને.
તારી માસી રહી ગઈ.
મારવા
ભીડ પડે ગઈ ને, મોટા શેઠ આવ્યા હતા.
હો યાર, આઉટ થઈ ગયા, આવડે ને રમતા ને. હા, પણ તારે હું છે પણ આ
રમવાની.
યા, જા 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 જા. તમે ખાશો? તમે ખાશો?
હાલ.
આ હા હા હા,
હું મેગી નથી ખાતી.
મેગી તો બહુ મજા આવે. ऐसा कहते हैं ખીરા ખીરા, કાકડી કાકડી.
હા, એ કઈ સાવ મેગી તો બાકી છે.
શેક.
આમાં જો ને લપમાં છે.
હવે મોટા મમ્મી ત્યાંથી અમે નીકળી જાય, મેગી ને એવું ખાઈને જાય છે મામાન ઘરે, મોટા મામાન ઘરે.
500 જ આપશે.
કા હાલો ગાડી ઉપાડવી આપણે.
હનાન પેપે સરર. ફાઇનલી આપણે મામાની શેરીમાં પહોંચી ગયા. અને આમ જો સોસાયટી મોરલો દર મોરલા ઉપર હાલી ગયો. ઠેક લગી ડિઝાઇન પડી હો, પણ દિવાળીની રંગોળી કરેલી છે આ. ફાઇનલી પહોંચી ગયા મામાના ઘરે. કેટલું ટેણિયું?
મોઢું તો બંધ કરે પણ.
આ પેલું ટેણિયું, આ બીજું ટેણિયું,
આવો આવો.
આ ત્રીજું ટેણિયું,
લાવો હાલો બાંધી દઈએ.
આ ચોથું ટેણિયું અને આ પાંચમું ટેણિયું. તો હવે ફાઇનલી અમે ઘરે જઈ રહ્યા છીએ. આખો દી બગડી ગયો મારો, બગડી નહીં ગયો છો કે આખો દી રક્ષાબંધનમાં જ વહી ગયો ટ્રાફિકમાં જાતા જાતા. હવે અમે જઈએ છીએ ઘરે. જો ગાડી ઉપડી ગઈ છે. તો મિત્રો ફાઇનલી અમે 8 વાગ્યે જો ઘરે પોગી ગયા છે. હવે રક્ષાબંધન ઉજવાઈ ગઈ છે હરખાઈ ની જબરી હરખા. હા, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ.